સમાજમાં મકર સંક્રાંતિ પર્વમાં હલ્દી કુમકુમના કાર્યક્રમનું આધ્યાત્મિક મહત્વ રહેલું છે, ત્યારે હલ્દી કુમકુમના કાર્યક્રમના માધ્યમથી મરાઠી મહિલાઓ એકબીજાને સુખી દાંપત્ય જીવનની શુભેચ્છાઓ પાઠવે છે. અંતર્ગત સુરતમાં ઘરોશીવાડી ગ્રામસ્થ મહિલા મંડળ દ્વારા હલ્દી કુમકુમની પરંપરાગત ઉજવણી કરાઈ. મિની ભારત ગણાતા SURAT શહેરમાં વિવિધ સમુદાયના લોકોની હાજરી સાથે પર્વોની પરંપરાગત ઉજવણી થાય છે. રવિવારે સુરતમાં મરાઠી સમુદાયના અલગ અલગ ઠેકાણે યોજાયેલા કાર્યક્રમમાં બહેનો એકબીજાને હલ્દી કુમકુમ કરી પરંપરાગત ઉજવણી કરી હતી. કાર્યક્રમમાં "તિલગુડ ઘયા ગોળ ગોળ બોલા, આમચા તેલ સાંડુ નકા, આમચાશી ભાંડુ નકા" સૂત્ર સાથે મહિલાઓએ એકબીજાને હલ્દી કુમકુમ પણ કર્યા હતા.